વડોદરા શહેરના પ્રતાપનગર રોડ પર આવેલ ઋણમુક્તેશ્વર મહાદેવ પાસે બરોડાની દશામાં તરીકે પ્રખ્યાત માતાજીને 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. બરોડાની દશામાની સ્થાપના છેલ્લા 30 વર્ષથી પપ્પુભાઈ દ્વારા કરવામાં આવે છે અને ભંડારા સહિત મહાઆરતી તેમજ મહાઅન્નકૂટ 56 ભોગનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ભવ્ય મહાઅન્નકૂટનું 56 ભોગનું આયોજન કરાયું હતું, જેમાં આસપાસના વિસ્તારના મોટી સંખ્યામાં લોકોએ આ દર્શનનો લાભ લીધો હતો. આ સાથે મંડળ દ્વારા નવમા દિવસે એક કોમ્પિટિશનનું પણ આયોજન કરાયું છે, જેમાં વડોદરાના લોકો દશામાતાના વિડીયો અને ફોટો ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરશે. એમાંથી 5 બેસ્ટ ફોટો અને વિડીયો સિલેક્ટ કરી તેને ઇનામ પણ આપવામાં આવશે. આ સાથે આઠમે પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આવી જ રીતે અમે અવનવા કાર્યક્રમો કરતા રહીએ છીએ અને એક નાનકડો એવો કાર્યક્રમ કે જે યંગસ્ટરને આગળ લાવવા માટે, કે જે ઇન્સ્ટાગ્રામ પેજીસ વગેરે છે, એમાં અમારો દશામાં જે છે એના એક ફોટોસ કે વિડીયોઝ કોઈ પણ ફોટોગ્રાફર ક્રિએટર જે મૂકશે કાં તો એને ઇન્સ્ટાગ્રામ પર વાયરલ કરશે, કે જેની બેસ્ટ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી હશે, તેઓને એક ઇનામ સ્વરૂપે, ભેટ સ્વરૂપે તેઓનું સન્માન કરવામાં આવશે. આ એક પ્રસંગ પણ અમે આવતીકાલે યોજવા જઈ રહ્યા છે. તેમાં પણ અમે વડોદરા શહેરના તમામ ક્રિએટરોને આમંત્રણ બી પાઠવીએ છીએ અને વડોદરા શહેરના તમામ જે ભાવિક ભક્તો છે દશામાના, તેઓને પણ આમંત્રણ પાઠવીએ છીએ કે કાલે તેઓ આવો અને અમારા ત્યાં દશામાના જે આશીર્વાદ પ્રાપ્ત.
બરોડાની દશામા તરફથી તમને હાર્દિક સ્વાગત છે, જે છેલ્લા 30 વર્ષથી વિહાર ટોકીઝ રંગ મુક્તેશ્વરમાં દશામાની સ્થાપના કરવામાં આવે છે, જે મનોજભાઈ ચૌહાણના ઘરે દશામાની સ્થાપન કરે છે અને આજના દિવસે 56 ભોગનું આયોજન રાખવામાં આવ્યો છે. અને બધા જ યંગસ્ટર માટે કોન્સેપ્ટ રાખ્યો છે કે જે પણ વિડીયો અને ફોટોગ્રાફી કરવામાં આવશે અને એમને છેલ્લા દિવસે ઉપહાર આપવામાં આવશે.